હવે જોઈએ સમાચાર વિગતવાર. પ્રિન્સ ખાંટના માત્ર દસ મહિનાનું બાળક, કે જે અરવલ્લી જિલ્લાના શંભુ ખંટનું એકમાત્ર બાળક છે, થોડા દિવસ પહેલા સોયાબીનની સિંગ ગળી ગયું, જેના પરિણામે અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ તેને એકાએક શ્વાસ લેવામાં ખૂબ જ સમસ્યા ઊભી થવા લાગી. માતા પિતાને આ સમસ્યા વધુ ગંભીર જણાઈ આવતા તેઓ હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં બાળકને લઈને દોડી આવ્યા, પરંતુ આ સમસ્યા અત્યંત ગંભીર હોવાથી ઓક્સિજન સપોર્ટની સાથે નિષ્ણાંત બાળ રોગ સર્જરી તબીબોની જરૂરિયાત આ કેસમાં ત્યાંના તબીબોને જણાઈ આવી, જેથી તેઓએ બાળકને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કર્યા. ઓગણત્રીસમી ડિસેમ્બરના રોજ બપોરે એક વાગે આ બાળક પ્રિન્સ અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યું. સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યાના માત્ર બે કલાકની અંદર જ તેના એક્સરેના આધારે ઇમરજન્સી બ્રોન્કોસ્કોપી કરીને ડાબા ફેફસામાં ફસાયેલા સોયાબીનના દાણાને દૂર કરવામાં આવ્યા. સર્જરી અત્યંત જટિલ હતી, પરંતુ સિવિલ હોસ્પિટલના બાળ રોગ સર્જરી વિભાગના વડા ડોક્ટર રાકેશ જોશી અને તેમની ટીમે છેલ્લા બે વર્ષમાં અંદાજિત એકાવન જેટલા આવા બાળકોની બાહ્ય પદાર્થ ગળી જવાની સર્જરી કરી છે. આ બહોળા અનુભવના પરિણામે અને પ્રિન્સની માતા પિતાની સતર્કતાથી માત્ર બે કલાકમાં જ આ બાળકની સર્જરી કરીને આ સોયાબીનનો દાણો કાઢવામાં સફળતા મળી અને હવે બાળક પુનઃ પહેલાની માફક જ શ્વાસ લઈ શકે છે. આવો જ એક અન્ય કિસ્સો સિવિલ હોસ્પિટલમાં ડિસેમ્બર મહિનામાં બન્યો, જેમાં બે વર્ષનો યુસુફ નામનો બાળક, કે જે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં રહે છે, તે ટાંકણી ગળી ગયો હતો. આમ જોવા જઈએ તો યુસુફના પિતા મોહમ્મદ કૌસર શેખ વ્યવસાય દરજી છે. એક દિવસ આ બે વર્ષનો યુસુફ ઈશારા કરીને તેની માતાને કહી રહ્યો હતો તે તે કંઈક ગળી ગયો છે, જેથી તેને પણ શરીરમાં સમસ્યા ઊભી થતા માતા પિતા અમદાવાદ સિવિલ હોસ્પિટલ લઈને દોડી આવ્યા હતા. આ કિસ્સામાં જ્યારે સીટી સ્કેન કરવામાં આવ્યું ત્યારે કોઈ બાહ્ય પદાર્થ બાળક ગળી ગયું છે, જે મેટલનું છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. પરંતુ આ કિસ્સામાં મહત્વની બાબત એ બની રહી કે તબીબોના અનુભવના પરિણામે જ્યારે આ બાહ્ય પદાર્થના ચોક્કસ સ્થાનની ખબર પડી ત્યારે તબીબોના મોનિટરિંગ હેઠળ તેને મળમાર્ગે કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. માતા પિતાની ધીરજ, બાળકના સહકાર અને તબીબોના અનુભવના લાભથી યુસુફને કોઈપણ જાતની સર્જરી કર્યા વિના જ આ મોટા આકારની સોય મળમાર્ગે કાઢવામાં સફળતા મળી. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને બાળ રોગ સર્જરી વિભાગના વડા ડોક્ટર રાકેશ જોશી જણાવે છે કે આ બંને કિસ્સા જોઈને માતા પિતાએ ચેતવાની જરૂર છે. બાહ્ય પદાર્થ ગળી જતા ઘણા કિસ્સામાં સર્જરી વિના પણ અનુભવ અને ધીરજના પરિણામે તબીબોના સતત મોનિટરિંગ દ્વારા પણ બાહ્ય પદાર્થ મળ માર્ગે અથવા મોંના માધ્યમથી દૂર કરી શકાય છે. પરંતુ જો આવો પદાર્થ ગળી ગયા બાદ બાળકને શ્વાસ લેવામાં તકલીફ જણાય અને એ પદાર્થ નળીમાં ફસાઈ ગયું હોય તો ચોક્કસપણે સર્જરી કરીને જ આ સમસ્યા દૂર કરી શકાય છે, જે પ્રિન્સના કિસ્સામાં બન્યું છે. બાળરોગ સર્જરી વિભાગના તબીબો અને ક્રિટિકલ એનેસ્થેટિસ્ટ ડોક્ટર ભાવના રાવલ અને ડોક્ટર નમ્રતાની કોઠાસૂઝથી આ સર્જરી સફળતાપૂર્વક પાર પડી. ડોક્ટર જોશીએ ફરી એક વખત નાની ઉંમરના બાળકોથી સિક્કા, ટાંકણી, સેલ, રમકડાનો, એલઈડી બલ્બ, ફિનાઇલ જેવા પદાર્થોને દૂર રાખવાનો અનુરોધ કર્યો છે. Bureau report, Janadesh news, Ahmedabad.